હાલો મિત્રો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો વાંધો નહીં. તો હે ને સ્વાગત છે મિત્રો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને પવન ફૂફાડા મારે મિત્રો, જુઓ ઝાડવા હાલે દેખાય, ટાઢો બોળ પવન આવે મિત્રો. ઘઉં આઈને આડા પડી ગયા મિત્રો, પાણી ચાલુ છે આપણે ઘઉંમાં, જાડા પડી ગયા, અહીંયા આડા પડી ગયા છે, તો ઠેઠ લગીને આડા પડી ગયા છે. પવન પવન જોકે વાંધો નહીં આવે મિત્રો, કેમ કે ગયું વજન ના હોય ને એટલે ઊભા થઈ જાય બધા, નહીં પડ્યા, ખાલી આંચા આંચા હેઠે હેઠે જ ઊંડા થયા છે. પાણીની જરૂર છે ખાસ, ન પાવી તોય નથી હાલે એમ, એટલે પાવું તો જોહે જ. ઘઉંમાં હે ને સારું પાણી આપણે મસ્ત મજાનું. હાલો આપણે હે ને ડાયરો શિરામણ કરી લીધું છે ને હવે બાપુનું બાકી છે શિરામણ. જાવ હવે પાણી વાળો, બાપુ શિરામણ કરી આવે. બાકી ઘઉં છે મિત્રો કઈ ઘટે નહીં એવા છે ને, મસ્ત મજાના. નજારો કેવો મસ્ત છે મિત્રો, કઈ ઘટે નહીં એવો. હાય મિત્રો, ઠંડી છે ગજબની, વોટ કાઢવું એમ નથી થતું. 9:30 વાગી ગઈ મિત્રો, તોય તે એમાંય તો સાંજ આવી એટલે હાથ ઠીંગરાઈ જાય મિત્રો, ધરવીવા માંડે ધરવી જેવા. એટલે મિત્રો અહીંયા એટલે ધતુરાનું ફૂલ તો જો મસ્ત મજાનું સફેદ કલરનું, એ કાંઈ છે એ ગુલાબ. મિત્રો જાય છે જીવામૃત ઘઉંમાં. ફૂલ મિત્રો ખીલ્યા છે મસ્ત મજાના જોરદાર છે, હજારી કલરના ફૂલ. એટલે હું લઈને આવ્યો? ઉંદરડી, ઉંદરડી છે પિંજરામાં. હે કેમ થોડાક થોડાક પડે હાડા. જોઈ મિત્રો, હવે બહુ પવન આવશે ને મોટર હે ને કરી દઈશું બંધ આપણે ઘઉં, નકર પછી વળે બહુ આડા પડી ગયા. હા શેણા મિત્રો ખાર છે હોય એટલે જોઈ જોઈને પગ દેવો પડે. બાકી શેણા એ મિત્રો કઈ ઘટે નહીં એવા.
છે ને મસ્ત મજાના ગયા આપણા ઘઉં છે ને, મસ્ત મજાની આપણે નજારો વાડીનો, કઈ ઘટે નહીં એવો. બાપુ વોલ બૂટ પહેર્યા, હેઠે નમી જાય બાપુ. ઘઉં હેઠે નમી ગયા ઓલા આગળ હેઠે છેલ્લી મોસમના ઘેરામ છેલ્લા આવા દે. હાલો હવે, ચાલો મિત્રો, હવે બાપુ જાય છે શિરામણ કરવા, હું વાલું ઘડીક પાણી, પછી ને હવે આપણે તુવેર વાટવા. મિત્રો, હવે એને જવા દઈએ આપણે વાઢવા તુવેર. અહીં કે જો ઘઉં નમતા નથી મિત્રો, આ એક એક છેલ્લી મોસમ રહી ને, એ છેલ્લી મોસમમાં નમે, પણ વાંધો નહીં આવે મિત્રો, ઊભા થઈ જાય હજુ. કેમ કે ને હજી વજન ના હોય ને એટલે ઊભા થઈ જાય. છેલ્લા છેલ્લામાં વિલા થયા છે. હવે તો પી રહેવા આયા, લગભગ 8-10 કેરા છે બાકી, પી જાય, નહીં વાંધો આવે. કેમ કે આપણે પ્રાકૃતિક ખેતી કરીએ ને એટલે મિત્રો હે ને મૂળનો વિકાસ જોરદાર હોય, એટલે ને છોડ હે ને મૂળ વધારે હોય એટલે નમે નહીં, મસ્ત મજાના ઊભા રહી જાય. કલ્પેશ સામે પોગી ગયો છે.
ડાયરોને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? તો મજામાં જ બધા રહીજો. જો આપણે લઈ લીધા છે પાછા દાંતરડા અને જાવી છે પાછા આજે ફરી તુર વાઢવાનું કામ ચાલુ કરવાનું છે. કાકાની બે વાટતા હતા, આપણી પાસે નહોતું ને દાંતરડું, તે આપણે લેવા આવ્યા હતા ઘરે. અને કાકા હાટું આપણે લઈ ગયા હતા ખોખા પાકનો નાસ્તો હતો, કાકા નાસ્તો કરતા દાંતરડું ભૂલી ગયા લાવવાનું, એટલે પાછી હું ઘરે દાંતરડું લેવા આવી. જો આટલી વાઢી નાખી છે અને અહીંયા હવે ચાર સા બાકી રહ્યા છે. એ આપણે માંડવી ફટાફટ વાઢવાની, તે આજ બપોર થાય ને ત્યાં કામ પૂરું કરી દેવું છે. કાલથી વળી પાછા આપણે લગ્ન ચાલુ થઈ જાય છે, તે 2-4 દિવસ રહેશે પાછા લગ્ન. અને આમાંય તે હવે હમણાં થોડાક દી લગ્ન ગાળો ચાલુ છે એટલે રહેશે જ તે લગ્ન ગાળો. એટલે થોડો ઘણો ટાઈમ મળે ને તે કામ ફફડાટી બોલાવી દેવાનું, એટલે ઘાય ઘા કામ પતી જાય. અને જો આપણે બે ભાઈઓનું કામ વાઢવાનું ચાલે છે.
પેલા ઉપર ઉપરની ડાળું ને વાઢી લેવાનું, પછી થળિયા ઉંબાળ નાખું. એટલે આ છે ને આપણે ગાયું માટે થઈ જાય અને આ સૂકી બચીને એ બણતણ માટે કાયમ આવી જાય, ચૂલા માટે. કા કાકા?
હા, ધોરા નીણ કરી જો આમાં શીંગું ને ફાલ ને એવું ખાઈ જાય.
સિંગુન ફાલ ખરેખર નો આવે, પણ એમાં પછી સામે સિંગું કરવા જાય ને તો મહેનત ઘણી બધી વધી જાય. એટલે આપણે કાઢીને નીણ બીજી વાવી દેવાની. કા તો તમે વાહે કેમ રહી ગયા?
હું વાહે જ હતો.
કેમ વાહે હતા?
વાહે વાહે તારે ચડ્યો હતો ને.
આ પોપટ અહીં તો બેઠું
પોપટ ખીચે અમારે ખાવાનું કાપવા માંડી ગયો.
કાપવા માંડી ગયા. આખો દી ચાલુ જ હોય માયદા, શીંગું ખા ખા જ કરે ઉપર બેઠા બેઠા. સિંગ લઈને વયા જાય ને પછી ઉપર બેઠ બેઠા ખાય. તો એ કઈક એની ભાષામાં બોલે છે. એમ કે છે રવાઈ દ્યો રવાઈ દ્યો, એટલું રવાઈ દ્યો એમ કે છે.
બીજે ખાઈ આવી ગયા અમારે હાથની.
હા
હવે ખાવાનું એને મળી જાય ગમે ત્યાં.
હા, ગમે ને મળી જાય. આપણે આ દાદાની ને છે ને એમાં ખાવા વિયા જાય છે આમ જો. હા હા, નજીકમાં જ તે. પણ ઓલું અહીંયા કણે કેવો થાંભલો છે, આમ તારે જ્યાં બેહવું હોય ને ઠેઠ લીગે આમ બેહી જવાય અને ખાઈ લેવાય. અહીંયા તો થોડીક જ આવે જો, અહીંયા થાંભલો આઘો વિયો જાય તાર ને એવું.
ન્યાય તુર વચ્ચે હોય છે.
હા, પણ એ આટલો જ છે ખૂણો, ત્યાં થોડાક જ આવે.
ના હોય, એક તાર રાખ્યો છે.
એક રાખ્યો છે, પણ એમાં આની જેવી શીંગું નથી ને.
થઈ જાય ને 15 દી.
હા, તા થઈ જાય લ્યો, એ વાત હાચી. હાલો ડાયરો આપણે વાઢવા માંડવી ને પાછા આપણે વાહે રહી જઈશું. કા પોપટ આમ ફરી ગયા, ઉડી ગયો, જો ગયો, જો તુરમાં જ ગયો,
એમ.
જાય બેહી ગયો જો. એટલે સડક નજીક આવી ગયો જો, જો ખાય જો, સિંગ તોડે જોજો, હમણાં તોડીને તારમાં બીયો આવશે. મંડી ગયું તોડવા. આ તો નાઈ ના ખાવા બેહી ગયો.
લઈને જાવું લઈને.
હા, ખરેખરની ડાળ હલે છે ને તો એ ઉડતો નથી. બોલો, બધી કોઈ નીમી જાય ડાળ. એ નીમી ગયો. હા, એમ તો ડાળ નીમી જાય છે ને તો હેઠે ઉડતો નહીં એટલે. હાલો ડાયરો, એ તો ખાઈ દે રાખશે, ખાવાની વસ્તુ છે તો ખાય. આપણે મંડી જવી આપણું કામ કરવા. જો કાકા બે થઈ ગયા મોર, આપણે નવો સા અહીંથી વાઢવાનું ચાલુ કરવાનો. કાલનો મારો હતો એ પૂરો કરી દીધો તમે?
પૂરો.
કર્યો તો અમારે પૂરો કરવો.
મેં કરી દીધો હતો આ અડધે, એટલે રાંક્યાનો બાકી હતો એ તમે કીધ નાખ્યો. હાલો તે બધા બન્યા રહીજો અને કેવો વિડીયો લાગે છે બધા કમેન્ટ કરજો.
મિત્રો છે ને 1:30 વાગવા આવી ગયો છે ને હવે છે ને એક પાથરા પાથરા લેતા જાય ઘરે ડુંગળી વરાને હે ને નીંદ થઈ જાય એક મસ્ત મજાની. કેવા મસ્ત પાંદડા છે, નીંદ થઈ જાય મસ્ત મજાની. ભાઈ બી ઠેર આગળ આવી ગયા, થાકી ગયા તો સવારના એક ધારા મની ગયા વાઢવા. હવે હે ને ડાયરો જવા દઈ ઘરે, બપોરા કરી લઈ પછી આરામ કરી અને પાછા આવશી સાંજના વાઢવા. મિત્રો છે ને 4 વાગી ગયા છે સાંજના ને આપણે મસ્ત મજાનું છે ને જીવામૃત બનાવી નાખ્યું ઓલા ચણામાં ને આંચા ઘઉંમાં તો ને આવતીકાલે આંકડો પલાળવાનો છે. બાકી જો હજી ચણા ટેપા હતા કાલે કકડિયા થયા કે નહીં કલ્પેશ?
આ થઈ ગયા, કાલ તો રેવાની માથે થઈ ગયા.
હે મસ્ત કકડિયા થઈ ગયા કાલ તો સવડ હતા. 2 વર્ષના ચણા ઓર્ગેનિક ચણા આપણા.
3 વર્ષ થયા હજી એવા ને એવા છે.
ત્રણ બીજું વરસ તે ત્રણ નહીં ના બે જ ગણવાના.
આ ત્રીજું ગણવાનું ને.
ગયા વર્ષે નહીં આગલા વર્ષે, એટલે બીજું વર્ષ છે ને.
ઓણ પાછ થઈ જશે.
મસ્ત. હા
હા, પાછ સ્ટોક કરી લીધું એકાદ વાર.
તમારે કોઈ છેણા ગયા હોય તો લઈ જજો આપણે પાકે પછી. ને હાલો ડાયરો હવે હે ને ઓલી તુરીને વાઢવાની હજી બાકી છે, જવા દઈ વાઢવા. અને બાજુ ત્યાં મગફળીનો અને આપણે ઓલે કેવો ઓલો કપાસિયાનો ખોળ મિક્સ કરે છે
બે મિસ પલાળ દેવા.
બે મિક્સ પલાળે. આપણે માંડવીનો ખોળ તો ને જાજો ને ખાલી બે ખોબા જેટલો જ પલાળીએ, જાજો નહીં પલાળતા, એ બહુ ના ખવડાવાય, નડે પાછો મગફળીનો ખોળ. હાલો શિવાય, આમ આમ શિવા હાલ તો આમ અહીંયા નહીં જાવ હાલ. શિવો રામ રામ કરતા શિવો શિવો
રામ રામ પછી ચાલુ જ રાખે રામ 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 રામ.
શિવભાઈ શિવભાઈ જાગીને આવ્યા છે તો એટલે આ તો શેરડી આવી. હજુ તમે હાઈસવી રાખી હે?
આ તો અસલ આવી હો.
હે
હજી બોલાવી. હા, ફોલાઈ જાય છે ઓલી માકડ ખાઈ દી તો ગળી છે ને પોસી છે.
બધા ઉત્તરાયણની શેરડી ખાય. શિવાય શિવ
હા, તારી ખાતર નવી નથી ખાવી, ના ખાવી ના મજા આવશે ખાવાની. પણ ફોલા દે એક એક બાકી.
હે શિવ
પણ આમ ખાઈશ પડે પડાવે કોઈ હતું ને. નાખીને પાછા યાર.
હું છે શિવ શિવ એ ધોઈડ વાળું થાય મારે શેરડી ખાઈ.
મમ મમ
હાલો તો
ખાઈ નાખો, ખાઈ નાખો.
કાકાને દેખાય.
આપણે છે ને પેલું કિવારની શેરડી ખાઈ લેવી આપણે. આખો બાંગલો કાતળો ખાઈ જઈએ, બાંગલો બાંગલો છે ને, મસ્ત મજાનો મોટો હે.
ઝાડું પોસું છે ને છે પોસું ઓયલું તો હું આમ બોટે જ ભાંગતી તો ફાટતું નતું. રે રે હજુ મેં બે કરી નાખ એટલે ખાવાની મજા આવે.
હાલો ડાયરો શેરડી ખાઈ લેવી મસ્ત મજાની.
આ આમ કરી નાખું જો તો.
મને ફોલી દો ને, મને ફોલી દો ને.
હે હા, તમારા મમ્મીને કયો
આખું ફાડી ગયું, આખું ફાડી ગયું.
મારા મમ્મીને દાંત નથી તો એ માન માન ફોલીને ખાય છે.
આખું ફોલી દીધો. તમારા મમ્મીને કયો કેતા હોય તો થાય.
તમે ફોલી દો ને.
મમ્મીને કહેવાનું હે.
હું સાકીથી ખોલું જો તો ખોલે એવા દાંત જ નથી તો થાય.
હા, તે મને શાકે જ ફોલી દો તો.
લે
અત્યારના દાંત બધા ડુપ્લિકેટ થઈ ગયા.
ડુપ્લિકેટ થઈ ગયા, ડુપ્લિકેટ વસ્તુ ખાઈ ખાઈ, મસાલા વાળું ખાઈ ખાઈ.
હા, મસાલા વાળું ખાઈ ખાઈ એમ છે કા કોઈ ન ફોલે કાંઈ નહીં, હું ડાયરેક્ટ આખે આખો મની જાય.
અમે ક્યાં મસાલું ખાઈ અરે મસાલિયા
અમે છું.
ઓય
<laughs>
આલે હાલ.
ફોલાણી હો મિત્રો શેરડી.
મમ્મી, આ નથી ખોલાતું. પોતે ખાય બીજાને વગાડે હે. પોતે ખાય બીજાને વગાડે હે. આ દંડી કો વગાડે હે.
ચાકુ રેવાય ને.
એ કાકા
તમે વચમાં આવીને ઊભા હો.
હા, શું છે?
આને વિડીયો પાડો તો
વિડિયો પાડવાનો થોડો હોય, ફોટો પાડવાનો હોય.
મજા આવી મિત્રો શેરડી ખાવાની.
ઓયલું કાતળું લઈને ગયું, કેમ ગયું?
કાકડું ધોડાકો નથી
હવે તું તો
વગાડો હો.
હાલો મિત્રો શેરડી ખાઈ લેવી ને પછી જવા દેવી વાઢવા આપણે.
તમારે નિશાળે લગન છે? તે તમને વાગતું હોય ને.
તું બતકા આવે બતકા જોઈ રહ્યા છે મિત્રો બતકા.
જો આમ આવે, જો જો આમ આમ સુરત દાદા પાસે આયા જો.
હે મસ્ત દેખાય છે અહીંથી જો મિત્રો.
હા જો
તારા ડાયો મસ્ત દેખાય હો મિત્રો. જો
આમ જાય, જો જો ઓયલું શું આમ આવ્યું, આમ આવ્યું, જો આવ્યું, જો વી થાય વી જો લ્યો
હોય ગયા કે બીજા આવ્યા, બીજા આવ્યા જો, બીજા આવ્યા છે, બીજા આવ્યા છે.
આ બીજું આવ્યું. પણ બસ લ્યો, બસ સાનો રહી જા,
અમારે શિવભાઈ આજ તો રેડ્યા છે, રમવા ગયા તા. હે શિવ, હોટ હોટ કાપી ગયો કા શિવ?
બસ પણ બસ
શિવ બહાર છાનો રે જા.
બસ નતું નતું વાગ્યું બધા, બસ લ્યો બસ પણ સાન્યા નહીં હો બધા બસ લ્યો બસ બસ.
શિવ શિવ પૂરો તો હવે એમ કરી નકતા નહીં વાગ છે પછી એવું નથી કરવો.
આ બદલાઈ ગયા જો જાય આમ ભાઈ ગયા
કઈ હમણાં બીજા આવવાના. ચાલો ડાયરો હને મસ્ત મજાની હને ચા પી લીધી ને શિવમ ને ઘરે રમવા ગયા તો પડ્યો હશે.
આમ ભાઈ ગયા ને બધા. બસ બસ
હોઠ એને કપાઈ ગયો, વાગી ગયો, દાંત બેસી ગયા, ગાંગરે છે.
બસ આગો રહી સાનો રહી જા
શિવ શિવ
બસ પણ હાલ સાનો રહી.
7 વાગવા આવી ગયા છે, 10 મિનિટની વાર છે. અને હાલો ડાયરો આપણે હે ને હવે મંડી જાય દૂધથી સંભાળવા, સમારવું શું કહેવાય, સુધારવા, સુધાર, અમે સુધારવાનું કે.
મળવા મળવાની નીમ સુધારવાની ગુજરાત ભાષા મળ એમાં નીમ કે મળવાની એમ.
હા, અમે મળવાની ગઈ.
હા, મળ સુધારવાની ન કે
10 મિનિટની વાર છે અને દર્શન ને ભાઈ ગયા છે બધા મામાને ઘરે લગ્નમાં.
બુદ્ધિ સિંગ કેવી
આપણે હે ને સુધારી નાખીએ દૂધી, એ બા હમણાં બનાવી નાખે શાક, પછી રોટલા બાજરાના બધા, દૂધીનું શાક બાજરાના બધા, આપણું ફેવરેટ શાક મિત્રો, મજા આવશે ખાવાની.
મૂકી દેવાની.
બરણી લઈ લીધી છે ઘીની અને ઢોરાને બધાને છે ને ઢાળે એમ પૂરી દીધા. ને એને ડાયરો નાખવું છે ઘી બાજરા રોટલામાં. બની ગયા રોટલા બા, ઘઉંના રોટલા બનાવે,
ઘીન બરણી કેમ લાવે? શેરો બનાવવાનો
શેરો બનાવવા છે.
રહોડામાં શેરો બનાવવાનો હોય.
હા,
એટલે જ કહું છું, શેરો બનાવવાનો તેમાં બરણી લાવે ઘી.
શેરો બનાવવાનો છે
આ તેલની બણ અડધી તેલ
શેરો હવાર બનાવવાનો, હા છે ને.
આપણે અત્યારે બનાવવાના, સાંજે નહીં. હરી ગયો, ગરમ છે તો એ ગરમ. અને મિત્રો આમાં છે ઘી ગાયનું, મસ્ત મજા નાખી દઉં રોટલામાં. હાલો મિત્રો, હવે ને નાખી દઈએ આપણે બાજરાના રોટલામાં ઘી તાજું તાજું. એટલું પેલા પૂરું થઈ.
હાલો, જો આવી રીતે આમ
હાથ રોટલા ઘડી તો હારા જ હોય.
લગાવી દેવી. અંદર લગાવીને એટલે રોટલો પી જાય, બહાર લગાવીને થોડીક વાર લાગે.
મસ્ત આવે. હે એકમાં તો ઘણું નીકળી. ઘી લગાવેલો રોટલો ખાય ને બીજો રોટલો ખાય ને મિત્રો, ઘી લગાવ્યા વગર મજા ન આવે ખાવાની.
ઓલામાં
પેલા સારું ખાઈ લીધું હોય પછી ભાઈ મોડું મીઠું લાગે.
ઓલામાં એકમાં.
એક તો ઘણું ઉપર પડ વાંચી દીધું આપણે પાછું. હાલો, એ રોટલી થઈ જાય તૈયાર, પછી જવા દે મિત્રો વાળું કરવા. જાય આમાં શાક છે, ખોલ ખોલ,
દૂધીનું શાક બની ગયું.
દૂધીનું મસ્ત મજાનું શાક. મિત્રો મસ્ત મજાની હે ને વાળું કરી લીધી, ઘી વાળો બાજરાનો રોટલો અને દૂધીનું શાક. મજા આવી ગઈ, જામો જામો પડી ગયો. અને પવન આવે છે મિત્રો ટાટ બોલ. અને છે ને અહીં પેક કરી દેવી, હુકમાં ભરાઈ દેવાની, એટલે એને થઈ ગયું પેક આપણું ઘર. હુઈ જવાનું મિત્રો ગોદડા ઓઢીને. એ તો હે ને મિત્રો વિડીયો એડિટ કરવાનો બાકી છે, વિડીયો એડિટ કરી નાખીએ અને એને પછી હુઈ જાવી ગોદડા ઓઢીને. ચાલો ડાયરો, આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. હવે હે ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.